સર બીપીટીઆઈ ભાવનગર ખાતે મિકેનિકલ ઇજનેરી વિભાગમાં મેકમંત્ર બે હજાર પચીસ પ્રોગ્રામ અંતર્ગત પાંચમા સેમેસ્ટરમાં અભ્યાસ કરતા એકસો ને અઠ્યાવીસ વિદ્યાર્થીઓએ દ્વારા તથા જુદા જુદા સત્યાવીસ જેટલા ઇનોવેટિવ પ્રોજેક્ટિવ આઈડિયા બેનર તથા ત્રીજા સેમેસ્ટરના વિદ્યાર્થીઓએ પાંચ મિની વર્કિંગ મોડલ અને પાંચ ડૂડલ આર્ટ સ્વરૂપે રજૂ કરેલ હતા, જેને સંસ્થાના આચાર્ય શ્રી, મિકેનિકલ ઇજનેરી વિભાગના વડાશ્રી તથા જીઈસી ભાવનગરના નિર્ણાયકોએ વિદ્યાર્થીઓને બિરદાવેલ હતા. આ પ્રોજેક્ટ ફેરનો કોલેજના અન્ય વિભાગના ચારસોથી પ્લસ વિદ્યાર્થીઓએ નિદર્શનનો લાભ લીધો હતો. આ ફેરના આયોજન માટે મિકેનિકલ ઇજનેરી વિભાગના તમામ ફેકલ્ટીઓએ ખાસ જહેમત ઉઠાવેલ હતી.
પિયુષ L Bhogayata, Project Coordinator, Mechanical Engineering Department, સર બીપીટીઆઈ ભાવનગર.
આજરોજ શેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને કયા કયા પ્રકારના પ્રોજેક્ટ બનાવવામાં આવ્યો?
મેક મંત્ર બે હજાર પચીસની ઇવેન્ટની અંદર ત્રણ પ્રકારની ઇવેન્ટો સામેલ છે, જેની અંદર project model fair, project banner fair, mini project fair અને ડૂડલ આર્ટ્સ એની અંદર સામેલ છે. જેની અંદર જે બેનર છે એમાં એકસો અઠ્યાવીસ વિદ્યાર્થીઓએ સત્યાવીસ જેટલા જુદા જુદા પ્રોજેક્ટના આઈડિયા રજૂ કર્યા છે અને આના પછીના સેમેસ્ટરમાં એ જ પ્રોજેક્ટના આઈડિયા ઉપર તે કામ કરી અને તેનું પ્રોટોટાઇપ મોડેલ એ લોકો બનાવશે.
કેટલા વિદ્યાર્થીઓ જોડાયા છે?
ટોટલ એકસો અઠ્યાવીસ વિદ્યાર્થીઓના બેનર્સ છે અને સત્યાવીસ ગ્રુપ છે. સાથે સાથે ડૂડલ આર્ટ્સના પાંચ ગ્રુપ છે અને મિની પ્રોજેક્ટ ફેરના ગ્રુપના પાંચ ગ્રુપ છે.